સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી હતી. કલરકામનો કોન્ટ્રાક્ટ રાખનાર વ્યક્તિએ જ મકાન માલિકના ઘરમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં ચોરીની ઘટના સતત ને સતત વધી રહી છે. પોલીસનો કોઈ ખોફ ન હોય તે પ્રકારે ચોરીઓની ઘટના બની રહી છે. તેવામાં ઉત્તરાયણ વિસ્તારમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં એક ઘરમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી હતી. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે ચોરી કરનાર ઈસમ કલરકામ કરનારો કોન્ટ્રાક્ટર છે, જેથી પોલીસે કોન્ટ્રાક્ટર સીતારામ રાધેશ્યામ કુશવાહની કડક પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને તેને જ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સીતારામને જ્યારે ઘરે કલરકામ થતું હતું ત્યારે આ મકાન માલિક પોતાના બાઇકની ચાવી આપતા હતા અને પોતે બહાર ગામ જતા હતા. ત્યારે કોન્ટ્રાક્ટરને લાલચ જાગે છે અને આ ઘરમાં વધુ રૂપિયા હશે તેવું વિચારી ઘરની ડુપ્લિકેટ ચાવી બનાવી હતી. જેવો તેનો આ મકાન માલિક ફરીથી બહાર ગામ ગયો કે તેણે તરત જ પાછળથી ઘરનું તાળું તોડી કબાટની તિજોરી ખોલી તેમાં રહેલા સોના ચાંદી તેમજ રોકડની ચોરી કરી નાસી છૂટ્યો હતો. હાલ પોલીસે સીતારામ રાધેશ્યામ કુશવાહાની ધરપકડ કરી ચોરી કરેલા મુદ્દામાલ સહિત 1.9 લાખથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.